નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, A B JALALJI educational ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. સમાજ ઉપયોગી અને વિદ્યાર્થીઓના લાભ માટેની યોજનાઓની માહિતી આપણે ક્રમવાર રજૂ કરી રહ્યા છીએ. જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેનાથી શૈક્ષણિક અને સમાજ ઉપયોગી માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. હાલમાં આપણે જોઈએ, ગુજરાતની અંદર જે વિદ્યાર્થીઓ ધોરણ 12 પાસ પૂરું કર્યું છે અને પોતે આર્થિક અને પછાત વર્ગમાં આવે છે, તો ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવતી ગુજરાત સમરસ છાત્રાલય સોસાયટી, એટલે કે જે વિદ્યાર્થીઓ આર્થિક અને સામાજિક રીતે પછાત વર્ગમાંથી આવે છે તે વિદ્યાર્થીઓ માટે રહેવા, ખાવા અને જમવાની વ્યવસ્થા કરી આપતી, જે ફાઇવ સ્ટાર હોટલની અંદર જે ફેસિલિટી હોય એવી ફેસિલિટીઓ વિદ્યાર્થીને આપી અને સંપૂર્ણ ભૌતિક સુવિધા પૂરી કરી અને વિદ્યાર્થીઓ અનુકૂળ વાતાવરણની અંદર આરામથી વ્યવસ્થિત ભણી શકે અને પોતાની કારકિર્દી આગળ વધારી શકે તે માટેની ગુજરાત ગવર્મેન્ટ દ્વારા ઘણા બધા જિલ્લાઓની અંદર ગુજરાત સમરસ હોસ્ટેલનું જે પ્રાવધાન આપવામાં આવ્યું છે, તો એની જાહેરાત આવી ગઈ છે. તો આપણે તે જાહેરાત જોઈએ. ગુજરાત સમરસ છાત્રાલય સોસાયટી, બ્લોક નંબર 4, પહેલો માળ, ડૉક્ટર જીવરાજ મહેતા ભવન, ગુજરાત રાજ્ય, ગાંધીનગર. ગાંધીનગરની અંદર જ્યાંની વડી કચેરી આવેલી છે તેનું એડ્રેસ આપવામાં આવ્યું છે. સમરસ છાત્રાલયમાં પ્રવેશ મેળવવા અંગેની જાહેરાત, એટલે કે શું જાહેરાત આપવામાં આવી છે એ આપણે જોઈએ. કોલેજ કક્ષાના સ્નાતક, અનુસ્નાતક તથા અન્ય ઉચ્ચ અભ્યાસક્રમમાં અભ્યાસ કરતા અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત તથા આર્થિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓને વર્ષ 2024-25ના શૈક્ષણિક વર્ષ માટે સમરસ કુમાર અને કન્યા છાત્રાલય અમદાવાદ, ભુજ, વડોદરા, સુરત, રાજકોટ, ભાવનગર, જામનગર, આણંદ, હિંમતનગર, પાટણ અને સમરસ કુમાર છાત્રાલય ગાંધીનગર ખાતે પ્રવેશ મેળવવા ઈચ્છતા તમામ વિદ્યાર્થીઓ પાસેથી www.samras.gujarat.gov.in website પરના 27/5/2024 ને સવારે 11 કલાકથી તારીખ 20/6/2024 રાત્રે 11 કલાક અને 59 મિનિટ સુધી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલ છે. એટલે કે જે ગુજરાતની અંદર રહી અને જે ધોરણ 12 પાસ કર્યું છે, જેને સ્નાતક બનવું છે, જે સ્નાતક પૂરું કર્યું, અનુસ્નાતક માટે એડમિશન લેશે, ડિગ્રી ડિપ્લોમાથી માંડી અને અલગ અલગ જે ઉચ્ચ અભ્યાસક્રમોમાં જે પ્રવેશ લઈ રહ્યા છે અને પોતે જે અહીંયા કેટેગરી બતાવવામાં આવી છે કે ઓબીસી, એસસી, એસટી અને સામાજિક અને આર્થિક રીતે શૈક્ષણિક પછાત વિદ્યાર્થીઓના જે છે તે વિદ્યાર્થીઓ તારીખ 27/5/2024થી તારીખ 20/6/2024 રાતના 11 કલાક સુધી જે અહીંયા Samras Hostel ની જે વેબસાઇટ આપવામાં આવેલી છે તે વેબસાઇટ ઉપર અરજી કરી શકે છે. સ્નાતક કક્ષાના તમામ અભ્યાસક્રમોમાં કોઈપણ વર્ષ કે સેમેસ્ટરમાં નવો પ્રવેશ મેળવવા માટે ધોરણ 12ની ટકાવારી અને અનુસ્નાતક કક્ષાના અભ્યાસક્રમોમાં સ્નાતક કક્ષાના અભ્યાસક્રમની ટકાવારી, જે ટકાવારીને આધારે યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવેલ હોય તે ટકાવારીના આધારે મેરિટના ધોરણે પ્રવેશ આપવામાં આવશે. એટલે કે ધોરણ 12 અથવા તો ધોરણ સ્નાતકની અંદર જે ટકાવારી આવી છે અને જેમાં આપણે આગળ પ્રવેશ લીધો છે તે ટકાવારી અહીં ગણવામાં આવશે. નોંધ: વિદ્યાર્થીઓએ 50% કે તેથી વધુ ગુણ મેળવેલ હોવા જોઈએ. એટલે કે આમાં ક્રાઇટેરિયા આપવામાં આવ્યો છે કે જે વિદ્યાર્થીઓ ઓછામાં ઓછા 50% મેળવેલા હોય તેને જ આમાં અરજી કરવાને પાત્ર છે. સમરસ છાત્રાલયમાં અગાઉના વર્ષમાં પ્રવેશ મેળવેલ હોય તેવા રિન્યુઅલ વિદ્યાર્થીઓએ પણ ફરજિયાતપણે ઓનલાઈન અરજી કરવાની રહેશે. એટલે કે જે ઓલરેડી સમરસ છાત્રાલયની અંદર જે વિદ્યાર્થીઓ ભણે છે તે વિદ્યાર્થીઓને પણ આગળના વર્ષના એડમિશન માટે ઓનલાઈન ફોર્મ ભરવું પડશે. ગ્રુપ 2 અને ગ્રુપ 3ના રિન્યુઅલ વિદ્યાર્થીઓ જે બીજા વર્ષમાં છાત્રાલયમાં રહેવા માગતા હોય તો તેમણે ગત વર્ષ વાર્ષિક પરીક્ષામાં યુનિવર્સિટી માન્ય ગણતરી પ્રમાણે છેલ્લા 2 સેમેસ્ટરની ટકાવારીમાં 55% કે તેથી વધુ ગુણ મેળવેલ હોવા જોઈએ. એટલે કે જે વિદ્યાર્થીઓ ગ્રુપ 2 અને ગ્રુપ 3ની અંદર ભણે છે અને જે રિન્યુઅલ જે ત્યાં સમરસમાં રહે છે અને બીજા વર્ષના સમરસમાં પ્રવેશ લેવો છે, તો જે એક્ઝામ તેને પાસ કરી છે તે એક્ઝામની અંદર તેને 55% કે તેથી વધુ ગુણ કમસે કમ હોવા જોઈએ, તો જ એને આગળના વર્ષમાં પ્રવેશને પાત્રતા છે. જ્યાં ટકાવારીને બદલે ગ્રેડેશન આપવામાં આવતા હોય તેવા કિસ્સામાં 55% કે તેથી વધુના સમકક્ષ ગ્રેડેશન હોવા જોઈએ. ગ્રુપ 1ની રિન્યુ વિદ્યાર્થીઓ માટે ટકાવારી 50%ની રહેશે. એટલે કે ગ્રુપ 1ના વિદ્યાર્થીઓમાં ગ્રુપ પાડવામાં આવ્યા છે. ગ્રુપ 1ના વિદ્યાર્થીઓમાં 50% હશે તો પણ ચાલશે. જ્યારે કોઈ એવી ફેકલ્ટી હોય કે જેની અંદર ગ્રેડ આપવામાં આવતા હોય તો એ ગ્રેડ પણ જે 55%થી ઉપર હોય અથવા 55%ના સમકક્ષ હોય તે ગ્રેડ હશે તો જ આગળના વર્ષમાં આપણને પ્રવેશ મળશે. ગ્રુપ 1 મેડિકલ અને તેમાં સમકક્ષ અભ્યાસક્રમ રિન્યુઅલ વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવવા અરજી કરી શકશે, પરંતુ પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવતા વિદ્યાર્થીઓ ફ્રેશ માટે સંસ્થા કોલેજની પ્રવેશ પ્રક્રિયા શરૂ થયાની અલગથી જાહેરાત આપી અરજીઓ મંગાવવામાં આવશે. એટલે કે જે ફ્રેશ વિદ્યાર્થીઓ છે એની જાહેરાત અલગ હોય છે. વિદ્યાર્થી દ્વારા કરવામાં આવેલ ઓનલાઈન અરજીના આધારે પ્રવેશ અંગેનો હક દાવો કરી શકશે નહીં. ઓનલાઈન અરજીના આધારે પ્રવેશ માટેની પ્રોવિઝનલ મેરિટ યાદી પ્રસિદ્ધ કરી થયેથી તેમાં સ્થાન મેળવનાર વિદ્યાર્થીઓ વેબસાઇટ પર દર્શાવેલ સમયગાળામાં સંબંધિત સમરસ છાત્રાલય ખાતે અસલ પ્રમાણપત્રોની ચકાસણી કરાવવાની રહેશે. એટલે કે જ્યારે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર પડી જાય ત્યારે જેનો પ્રવેશ મળેલો છે તેને નજીકની જેમાં જે સમરસ છાત્રાલયમાં એડમિશન મળ્યું છે ત્યાં ઓરિજિનલ ડોક્યુમેન્ટની ચકાસણી કરાવવાની રહેશે. ત્યારબાદ સંબંધિત સમરસ છાત્રાલય દ્વારા પ્રવેશ નિયત કરવામાં આવશે. ત્યાર પછી છાત્રાલય દ્વારા પ્રવેશ આપવામાં આવશે. જો કોઈ છાત્ર ઓનલાઈન ફોર્મમાં ભરેલ ટકાવારી અને અસલ માર્કશીટની ટકાવારીમાં લાયકાત અંગેના પ્રમાણપત્રો વિગતોમાં તફાવત જણાશે તો તે છાત્રને પ્રવેશ રદ કરવામાં આવશે. એટલે કે જે જાણકારી આપણે આપીએ છીએ માર્કની તે મિસમેચ હશે તો એ પ્રવેશ રદ થશે. સમરસ છાત્રાલય જે જિલ્લામાં આવેલ છે તે જિલ્લામાં કોલેજ ખાતે અભ્યાસ કરનાર છાત્રોને જ પ્રવેશ પાત્ર ગણાશે. એટલે કે આપણે જે અભ્યાસ કરીએ છીએ તે જિલ્લાની જ સમરસ છાત્રાલયમાં આપણને પ્રવેશને લાયક આપણે રહીશું. વિદ્યાર્થીઓએ ઓનલાઈન અરજી કર્યા બાદ અરજીની પ્રિન્ટ કાઢી તેની ખરાઈ કરી લેવાની રહેશે. જો અરજીમાં કોઈ ભૂલ જણાય તો પોર્ટલ પર વિડ્રોલ એપ્લિકેશનની મદદથી જૂની અરજી રદ કરી નવેસરથી અરજી કરવાની રહેશે. જાહેરાતની અંતિમ તારીખ બાદ અરજીઓ કોઈપણ સુધારા વધારા કરી શકાશે નહીં. જો તમે અરજી કરી છે ઓનલાઈન અને એની અંદર તમને કંઈ ભૂલ લાગે છે, કોઈ મિસ્ટેક લાગે છે, તો વિડ્રોલ એપ્લિકેશનની જે અહીંયા માહિતી આપવામાં આવી છે અને વિડ્રોલ એપ્લિકેશનની જે સુવિધા આપવામાં આવી છે તેના દ્વારા આપણે ભરેલી અરજી રદ કરી અને નવી અરજી આપણે કરી શકશું. સમરસ છાત્રાલય પ્રવેશ અંગેના નિયમો તેમજ વધુ વિગતો ઉક્ત દર્શાવેલ વેબસાઇટ ઉપર જેનો સંપૂર્ણ અભ્યાસ કરી છાત્રોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. એટલે કે અહીં સમરસ છાત્રાલયની જે વેબસાઇટ આપવામાં આવેલી છે ઉપર, તેનો જે આપણે સંપૂર્ણ અભ્યાસ કરી લેવાનો છે કે કયા કયા ડોક્યુમેન્ટ માગે, કયા કયા છાત્રો આમાં એડમિશન લઈ શકે. મોસ્ટ ઓફલી ધોરણ 12થી ઉપરના વિદ્યાર્થીઓ છે અલગ અલગ અભ્યાસક્રમો માટે સમરસ છાત્રાલયનો ઉપયોગ કરી શકે છે. વધુમાં પ્રવેશ અંગેની કોઈપણ માહિતી માટે વેબસાઇટ પર દર્શાવેલ સંબંધિત જિલ્લામાં આવેલ સમરસ છાત્રાલયનો સંપર્ક કરવાનો રહેશે. એટલે કે વેબસાઇટમાં પણ અમુક માહિતી ન આપી હોય અને વધારાની માહિતી આપણે જોતી હોય તો જે તે જિલ્લાની સમરસ છાત્રાલયમાં રૂબરૂ કોન્ટેક્ટ કરી અને વધારે આપણને માહિતી મળી શકશે. ગ્રામ્ય વિસ્તારના છાત્રોએ ઈ ગ્રામ મારફતે પણ પ્રવેશ માટેની ઓનલાઈન અરજી કરી શકશે. એટલે કે જે ગ્રામ્ય વિસ્તારમાંથી આવે છે એ લોકો ઈ ગ્રામ નામની જે ઓનલાઈન વ્યવસ્થા કરવામાં આવી છે ત્યાંથી પણ ઓનલાઈન અરજી કરી શકશે. તો જે સમરસ છાત્રાલયની અંદર જે વિદ્યાર્થી મિત્રો આ કેટેગરીમાં આવતા હોય અને એડમિશન લેવા માગતા હોય તેને દર્શાવેલ તારીખ પ્રમાણે તારીખ 27/5/2024ના સવારે 11 કલાકથી તારીખ 20/6/2024ના રાત્રે 11 કલાક અને 59 મિનિટ સુધી ઓનલાઈન અરજી કરી શકશે. જે આર્થિક રીતે પછાત અને સામાજિક રીતે જે પછાત વર્ગના વિદ્યાર્થીઓ છે તે સમરસ છાત્રાલયમાં અભ્યાસ એડમિશન લેવા માટે તેને પોતાનો આવકનો દાખલો, પોતાનું એલસી, માર્કશીટ જેવા ડોક્યુમેન્ટ આપણે રજૂ કરી અને આપણે આ છાત્રાલયની એડમિશન લઈ શકીએ છીએ. છાત્રાલયની અંદર ઘણી બધી સારી સુવિધાઓ હોય છે, રહેવા માટે ઘણી બધી સારી અલગ વ્યવસ્થા હોય છે, વાંચન માટે અલગ સુવિધા હોય છે અને જમવાનું પણ પ્યોર અને સાત્વિક ભોજન મળતું હોય છે. અને વારંવાર ગવર્મેન્ટ દ્વારા આ છાત્રાલયની અલગ અલગ અધિકારીઓ દ્વારા વિઝિટ લઈ એનું રીચેકિંગ પણ કરવામાં આવતું હોય છે કે છાત્રાલયમાં બરાબર વ્યવસ્થા ચાલે છે કે નથી ચાલતી. મોદી સરકારના આવ્યા પછી આ સમરસ છાત્રાલયની વ્યવસ્થા ખૂબ સરસ અને સારી ચાલે છે. ઘર કરતાં પણ સારું વાતાવરણ ત્યાં જોવા મળેલું છે. તો મારી એવી ઈચ્છા છે કે જે આ કેટેગરીમાં આવતા હોય આર્થિક અને સામાજિક રીતે પછાત વર્ગના જે બાળકો છે, ખાસ કરી સમરસ છાત્રાલયનો લાભ લે અને જે લોકોને આવી માહિતીની જરૂર હોય ત્યાં સુધી આ માહિતી પોગાડો અને સમાજ ઉપયોગી યજ્ઞમાં ભાગીદાર બનો. જય હિન્દ, જય ભારત.